ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ અને એ કૌભાંડની અંદર એક બાદ એક તાર ખુલી રહ્યા છે. તપાસ સીઆઈડી ક્રાઇમ કરી રહી છે, પરંતુ સીઆઈડી ક્રાઇમની તપાસની અંદર હજુ ક્યાંક કચાશ રહેતી હોય તેવું લાગે છે. ગુજરાતની અંદર સીઆઈડી ક્રાઇમની તપાસની અંદર અત્યાર સુધી અનેક ઓફિસોની અંદર દરોડા પાડ્યા, દસ્તાવેજી પુરાવા એકત્રિત કર્યા અને આ દસ્તાવેજી પુરાવાના આધારે ઉત્તર ગુજરાતના 6 થી 7 જિલ્લાઓના સાથે સૌરાષ્ટ્રનું અમરેલી હોય કે મોરબી હોય, આ જિલ્લાઓની અંદર પણ બીઝેડ ગ્રુપની ઓફિસો જોવા મળી હતી ને ત્યાં પણ તાળાબંધી હતી. આ તમામની વચ્ચે બીઝેડ ગ્રુપની મેઇન બ્રાન્ચ ઉપર જ્યારે દરોડા કરવામાં આવ્યા હતા, એ બ્રાન્ચ ઉપરથી રાજસ્થાનની અંદર પણ બીઝેડ ગ્રુપની ઓફિસ હોવાનું તપાસમાં ખુલ્યું હતું. પરંતુ ગુજરાતની સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની ટીમે એવું કહ્યું હતું કે અમે રાજસ્થાન પોલીસનો સંપર્ક કરીશું. હજી સુધી એ સંપર્ક થયો નથી. હું એટલા માટે એમ કહી રહ્યો છું કે હજુ સુધી એ સંપર્ક નથી થયો, કેમ કે રાજસ્થાનના ડુંગરપુરની નજીક આવેલા બિછવાડા પાસે બીઝેડ ગ્રુપની એક ઓફિસ હતી અને એ ઓફિસની અંદર ગત મોડી રાત્રે મહત્વના દસ્તાવેજી પુરાવા પડ્યા હતા અને એ દસ્તાવેજી પુરાવા મોડી રાત્રે ઓફિસનું શટલ ખોલી પુરાવા બહાર કાઢી અને બીઝેડ ગ્રુપનો જે લોગો માર્યો હતો એને તોડી નાખવામાં આવ્યો. આ આખા મામલાના સીસીટીવી કેમેરાની અંદર દ્રશ્યો કેદ થયા કે કેવી રીતે બીઝેડ ગ્રુપનો એ લોગો મારેલો હતો એને તોડવામાં આવ્યું, કેટલા લોકો આવ્યા હતા અને આ તમામ લોકો એક ટેમ્પોની અંદર આવ્યા અને આ ટેમ્પોની અંદર એ બીઝેડ ગ્રુપની ઓફિસમાંથી મહત્વના દસ્તાવેજી પુરાવાઓ જે છે તે લઈને ફરાર થઈ ચૂક્યા. જે જગ્યા ઉપર ઓફિસ આવેલી છે ત્યાં આસપાસ રાજસ્થાની લોકો રહે છે અને તેમની પણ ધંધા રોજગારની ઓફિસો છે. એ રાજસ્થાની લોકો પણ કહેતા હતા કે અહીંયા થોડા સમય પહેલા જ ઓફિસ ચાલુ થઈ છે, કેટલાક લોકો આવે છે, કેટલાક લોકો જાય છે, પણ શેને લઈને ધંધો ચાલતો હતો એ હજી સુધી અમને ખબર નથી. શું કહી રહ્યા છે સ્થાનિક દુકાનદારો એ સાંભળો.
यहाँ पे तो फाइनेंस ऑफिस था और बोर्ड तो रात को मैं जब दुकान मंगल करके गया था तब तो सही सलामत था और सुबह आके देखा तो बोर्ड टूटा हुआ पड़ा था। अब कौन तोड़ के गया, किसने तोड़ा, इसकी मुझे जानकारी नहीं है। लगभग 15 दिन से बंद था बिल्कुल। एक ही बंदा था, आता था जो यहाँ पे।
स्टार्ट बोलिए, आपका नाम बोलिए। और
सर, मेरा नाम मोनी जैन है और मैं यहाँ डूंगरपुर सिंटेक्स चौराहे पे हमारा गोदाम है बालाजी का। और आप जिसके बारे में पूछ रहे हैं बीजे फाइनेंस करके, अभी कुछ महीने पहले ही उन्होंने यहाँ पे ओपनिंग किया था, हमको इतना आइडिया है। और शायद एक या दो कोई यहाँ पे एम्प्लॉय थे काम करने वाले, और कभी-कभी उनसे हमारा मिलना होता था, ज़्यादा तो कोई पहचान थी नहीं, और कभी-कभी कस्टमर आते जाते रहते थे। इतना जानते हैं इनके बारे में, और ज़्यादा हमारे को कोई जानकारी नहीं है। और कल सुबह तक तो ये बोर्ड सही था, कल रात हम जब यहाँ से शॉप बंद करके गए तब तक, और अभी सुबह आके देखा तो ये सब बोर्ड वोर्ड टूटा हुआ था और इसके बारे में ज़्यादा हमको कोई नॉलेज नहीं है।
તો અત્યાર સુધીની તપાસની અંદર ગુજરાતની અંદર તમામ બીઝેડની ઓફિસના શટલ ઉપર તાળા લાગ્યા હતા અને હવે એ બાદ રાજસ્થાનની અંદર પણ એ તમામ બીઝેડ ગ્રુપની ઓફિસોમાં તાળા લાગી ચૂક્યા છે. રાજસ્થાનની અંદર પણ ખળભળાટ એટલા માટે મચ્યો છે કે ગુજરાતનો એ આંકડો 6000 કરોડની આસપાસ પહોંચ્યો છે, તો રાજસ્થાનની અંદર એ આંકડો કેટલા સુધી હશે? હવે એ શંકાના દાયરામાં એટલા માટે જઈ રહ્યું છે કે રાજસ્થાનની અંદર પણ આવેલી બીઝેડ ગ્રુપની જેટલી જેટલી ઓફિસો છે, આ તમામ ઓફિસો પણ તાળાબંધી થઈ ચૂકી છે અને જે જે ઓફિસોની અંદર મહત્વપૂર્ણ દસ્તાવેજી હતા, આ દસ્તાવેજીઓ ચોરી કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. ચોરી એટલા માટે કહી રહ્યા છીએ કે મોડી રાત્રે 2, 1, 3 વાગ્યાની આસપાસના સુમારાની અંદર એ દુકાન ખોલવામાં આવે છે, ત્યાંથી દસ્તાવેજી પુરાવા એકત્રિત કરવામાં આવે છે, તે પિકઅપ ગાડીઓની અંદર નાખવામાં આવે છે અને અહીંથી તમામ એ બોર્ડ બીઝેડ ગ્રુપના જે લગાવવામાં આવ્યા હતા તે પણ તોડી નાખવામાં આવે છે. રાજસ્થાનની અંદરથી આ જે બે શખ્સો, ત્રણ શખ્સો જે સીસીટીવીની અંદર દેખાઈ રહ્યા છે કે જે બીઝેડ ગ્રુપની ઓફિસમાંથી દસ્તાવેજો ચોરી કરીને લઈને નીકળી રહ્યા છે, આ તમામ દસ્તાવેજો એ ગુજરાત તરફ આવી રહ્યા હતા. એટલે કે હજુ ભલે ભૂપેન્દ્રસિંહ ઝાલા એ ભૂગર્ભમાં ઉતરી ગયો હોય, પરંતુ એના એજન્ટો, એના માણસો હજી ગુજરાતની અંદર સક્રિય છે, રાજસ્થાનની અંદર સક્રિય છે. આ તપાસ, આ તમામ માહિતીઓ સીઆઈડી ક્રાઇમ સુધી હજી નથી પહોંચી, કેમ કે આ કૌભાંડ એ છેલ્લા કેટલાક વર્ષોથી ચાલતું હતું અને એટલા માટે ચાલતું હતું ને એટલા માટે એના પુરાવાઓ સામે આવ્યા કે તમામ લોકોએ મર્સિડીઝ કાર લઈને ફરતા થઈ ચૂક્યા હતા એમના એજન્ટો. આમાં કેટલાક સરકારી કર્મચારીઓ પણ છે, પોલીસ અધિકારીઓ પણ છે કે જેમણે પોતાના રૂપિયા રોક્યા હતા. ક્યાંક એટલા માટે આ કૌભાંડ સામે ના આવ્યું અને સીઆઈડી ક્રાઇમને એક મહિના પહેલા એક નનામી અરજી મળી હતી. એક મહિના સુધી સીઆઈડી ક્રાઇમે તપાસ કરી અને એક મહિના સુધી તપાસ કરીને એ તપાસમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાને ભાગવા માટેનો રસ્તો પણ મળી ગયો. હવે રાજસ્થાનોની ઓફિસોની અંદર જે દસ્તાવેજો હતા એ તો ચોરી થઈ ગયા, એટલે ગુજરાતનો એ આંકડો સામે આવ્યો કે 6000 કરોડ, પરંતુ ગુજરાત બહારના જે આંતરરાજ્ય કૌભાંડની જે શરૂઆત કરી હતી આ બીઝેડ ગ્રુપે, એનો આંકડો કેટલો હશે એ હવે વિચારવા જેવો છે. શું લાગી રહ્યું છે, આ ચોરી કરી અને તમામ દસ્તાવેજી પુરાવાઓ એ કોણ એકત્રિત કરી રહ્યું છે? કયા એજન્ટો છે ભૂપેન્દ્રસિંહ ઝાલાના કે હજી ભૂપેન્દ્રસિંહ ઝાલા એ અંડરગ્રાઉન્ડ થયો છે, એનો કોઈ પણ સંપર્ક નથી થઈ રહ્યો, તો આ તમામ એજન્ટો કેવી રીતે કામ કરે છે ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે કે બંધ ઓફિસોના તાળા તોડવાના, દસ્તાવેજી પુરાવો લેવાના અને ત્યાંથી ફરાર થઈ જવાનું?
કૌભાંડનો આંકડો 6000 કરોડ પૂરતો સીમિત છે કે હજી આ કૌભાંડનો આંકડો વધી શકે તેમ છે? જો આપ જાણતા હોય તો કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અને જો આપ પણ આ કૌભાંડનો શિકાર બન્યા હોય તો અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો, અમે આપના સુધી સંપર્ક કરીશું, આપને પણ આપના સુધી પહોંચીશું અને આપની પાસે કેવા પ્રકારની મોડસ ઓપરેન્ડી વાપરી હતી ને એ પણ અમે ઉજાગર કરીશું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.